ના ના ભાઈ સાહેબ, નથી તોડવો.
લાવો ઘા કરું.
ના ભાઈ ના, નથી કઈ કરવું.
I look at you and it's easy to see.
તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો, મજામાં રહેજો. સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. ઘણા ટાઈમથી મિત્રો, ઘણા ટાઈમથી ઘણા ટાઈમથી કોઈ prank video કર્યો નથી, કોઈ એક કોઈ prank video નથી કર્યો. તો ફાઇનલી આજે છે ને પ્રેન્ક કરવા જઈ રહ્યો છું. કોની ઉપર? મારા દાદા ઉપર. ને મારા દાદાનો મોબાઈલ એક છે, એ લઈને આપણે તોડી નાખવાનો છે. રિએક્શન જોવાનું છે કે કઈ ટાઈપનું રિએક્શન આવે છે, તો લાસ્ટ લખીને બને દેજો આખા બ્લોગની અંદર. ઘરે નથી, ઘરે આવે પછી બ્લોગ કરી કન્ટિન્યુ. તો આ રહ્યો ભાઈ આપણે જૂનો મોબાઈલ ને આખો તૂટી ગયો છે, એટલે આ મોબાઈલ હાલતો નથી. આની જ્યારે આપણે કરવાના છે મારા દાદાને પ્રેન્ક. હજી ઘરે આવે પછી આ પ્રેન્કને અંજામ દઈ કેવું રહેશે. ત્યાં જો આ ઉડિયા મારે માયા માયા રખડશે આપણે જેની હેને આ બધી તૈયારી કરવાની છે, હું કરી લઉં જલ્દીથી આ માઇક બાઇકની બધું. તો મિત્રો ફાઇનલ હવે અંધારું પડી ગયું, જાઉં છું કદાચ હવે ઘરે આવ્યા ને એટલે ને પ્લસ ને કેમેરો બેમેરો રાખું ને તેને એટલે કંઈ ખબર નહીં પડે કે વીડિયો વીડિયો ઉતારું ને કોઈ પણ વસ્તુ સ્ક્રિપ્ટેડ નથી થતી, પહેલાં જ કહી દઉં છું. ને અમુકને એમ હોય કે ભાઈ સ્ક્રિપ્ટેડ હોય તો મારા દાદાને પહેલાં છે ને ઓછું સંભળાય છે ને ઓછું દેખાય, એટલે ઉંમર થાય ને એટલે ભાઈ મિત્રો. અને બીકી બીજો કાંઈ વાંધો નથી. એટલે હાલો જલ્દીથી શરૂઆત કરી, પેલો તો શાંતિથી ગોઠવી દે. ચાલુ કરી દઉં.
એક બે લઈ લે.
હવે હાલે છે ને બરોબર મોબાઈલ?
હે?
મોબાઈલ બરોબર હાલે છે ને હવે?
હા હાલે. બોલો મૂકે તેરસો રૂપિયા લીધો, મળતો નથી.
ક્યાં ક્યાં ઈ મોબાઈલ ક્યાં?
કબાટમાં.
અહીંયા કેટલા નો આવ્યો તો?
હે?
કેટલા નો આવ્યો તો આ?
એક હજાર ને સો.
અગિયારસો રૂપિયાનો. એમાં શું વાંધો પડે?
એ નથી.
કેટલા મોબાઈલ શું વાંધો પડે આમાં? બબે તો હે. આ હારું આવે આમ?
હા, એટલે ચાલે.
આમ પડે બળે તો કાંઈ ન થાય.
નથી કઈ કરવું.
એમ નહીં, વાત થઈ છે.
હા હા
વેચવો તો કેજો, મજૂરને વેચી નાખશું.
હા, કરેક્ટ દઈ દેજે, ભલે હો ઓછા આવે હજારમાં.
હજાર થોડાક કહી દે.
હે લે, આ આ ન્યાવ કામ કર.
હે ત્યાં ભલે ને પેડો થોડીક વાર. એ તો ઓલો મેં જૂનો હારું આવે નહીં આ.
ભૂકા.
શું કર્યું આ?
બધું નોખું, બધું નોખું.
હા.
હું આ હવે
થઈ જાય, નહીં નહીં થાય.
બધું તૂટી ગયું. જોવાને બધું તૂટી ગયું. આ બધું તૂટી ગયું. જો આ બધા ભાગ આખા વયા ગયા.
હમ.
ઉભા થાવ.
હાલે આ.
હા, એ બધું હવે
હા, બટકા થઈ ગયા.
હું આ બટકા થઈ ગયા તો રિપેર કોણ કરાય છે? રિપેર કોણ કરાય છે? આ કરી દે કોઈ?
કોઈ ન કરી દે.
આ બધું ઉડી ગયું, આ બધું ઉડી ગયું, કોણ કરી દે હવે? નવો લઈ લ્યો, બીજું હું હવે?
આ લઈ લે.
એમ નહીં, નવો લઈ લ્યો હવે, નવો મોબાઈલ લઈ લ્યો હવે.
નહીં,
હમણાંનું
નવો મોબાઈલ.
આ તો લઈ લ્યો.
હવે કઈ ઘડીએ ઘડીએ થોડા મોબાઈલ લેવાય છે?
जहर खाने का पैसा नहीं है तू जा रे जा।
ઘડીએ ઘડીએ થોડો લેવાય છે.
આ તો પતી ગયું. તો પપ્પાની ફોન કરશે તો કેમાં કરશે તે? ફોન કેમાં કરશે તો હવે? ફોન કેમાં કરશે આ?
કાંઈ નહીં, ન થાય તો બીજું.
કોકને કામ હોય તો કેમાં કરે? પતી ગયું,
બસ ને.
પતી ગયું.
છે.
હાલ્યો,
એ ઓલું
એનું શું કામ છે હવે? અમે આ પતી ગયો, હવે આ વાપરો.
છે. હવે હું વાપરી?
રાખો, તમારે ફોન કરવા થાય, ફોન કરવા થાય તમારે.
ના ના, હવે હું ફોન કરીશું. હવે હું ફોન કરીશું.
છે તો ખરી બધું હવે.
ઓલો મારો કારો મોબાઈલ ક્યાં?
આ કાળો તો છે, આ કાળો મોબાઈલ જ છે, કાળો મોબાઈલ જ છે. જોવો,
હા, આમ કા થઈ ગયો?
કાનો કર્યો હા તો કર્યો મેં. તમે જેમાં ફોન કરતા હતા ને અત્યારે આ ઈ જ મોબાઈલ છે. કોક દી કોક ને કામ હોય તો કેમાં ફોન કરે?
હમ
મોબાઈલ તો હંમેશા સ્વિચ ઓફ જ હોય તમારો.
વાહ, બટકી પડી છે, અહીંયા છે,
એ તો બધા કેટલા બટકા પડ્યા જોવો તમે.
અહીંયા છે બટકી,
એ બધા બટકા તો જા દુનિયાના, એ બધા બટકા તો કાંઈ કામના નથી હવે.
અહીંયા, વાહ,
એ બધું રહે હવે.
અહીંયા.
ઈ ભલે એમ ના, અમે તમારે શું કામ આવે ફોન? આ
કાંઈ કામ નહીં ગયું, બીજું શું થાય?
ફોને તમારે કોઈ દી કોઈનો આવે નહીં, ક્યારેક આવે એમાંય તમે ઉપાડતા હોય નહીં.
હા, સાચી વાત છે,
ચાર્જિંગ ટાઈમે હોય ને સ્વિચ ઓફ તો હોય મોબાઈલ, બરોબર ને?
બરોબર છે. હા હા.
હવે હું મોબાઈલ ની જરૂર છે તમારે ને? હવે કોકને કામ હશે તો કેમાં કરશે? એ બધું એમનો પતી ગયું પૂરું, મોબાઈલ નું પૂરું. હવે છસો આઠસો રૂપિયા થાય ખર્ચો, છસો આઠસો રૂપિયામાં હવે થાય હરખો
હમ
કરાવો હે. ઉપાધિ ના હોય તો ટેન્શન નહીં, બધું નોખું કરી નાખ્યું. વિડીયો બને.
એ મૂકી દો કબાટમાં.
આ તમારો મોબાઈલ છે, ઓલો મારો મોબાઈલ છે, હજી તૂટ્યો નહીં, મારો મોબાઈલ છે.
હા, રેડી. હા, અચ્છા, આ મૂકી દો બેટા કબાટમાં.
આવી ગયા એને એમ કે એને એમ કે મોબાઈલ ગયો મારો, જોયું ને ઉપાધિમાં આવી ગયા. હવે કઈ ઉપાધિ નથી ને?
ના ના
મોબાઈલ આવે થઈ ગયો, હવે તો કઈ વાંધો નથી ને?
ના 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 ભાઈ સાહેબ, નથી તોડવો.
બે આ પડ્યો, તોડ નાખું આ, લાવો ઘા.
ના ભાઈ ના.
મિત્રો જોરદાર નો વિડીયો બની ગયો છે ભાઈ. આ નાટુ ભાઈ વિડીયો ને કરી દેજો લાઈક, ચેનલ ને કરજો સબસ્ક્રાઇબ. ભાઈ થોડો ભાઈ પછી મેં કઈ વધારે હલાવ્યું નહીં, એનું કારણ એ હતું કે ઘેટા માણસ એને મોબાઈલ મોબાઈલમાં ક્યાંક એને એમ કે હાવ ગયો, એ કરતા આપણે કહી દીધી બરોબર છે. રેટી એનો મોબાઈલ જો અહીંયા છે, મારા દાદાનો, તમને પહેલા જ કહી દઉં, દાદાનો મોબાઈલ અહીંયા જ છે. એ બીજો મોબાઈલ એ હાજો જ છે, એ તૂટ્યો એ મારો છે, એ જે બંધ હતો એના માટે.